રાજકોટથી દાહોદ કેટલા કિલોમીટર થાય છે અને ક્યાં થઈને જવાય છે, કયા કયા સ્ટેશન ઉપર થઈને જવાય છે, કયું સ્ટેશન આપણને નજીક પડે છે, કયો રૂટ આપણને નજીક પડે છે અને કેટલા કિલોમીટર થાય છે અને કેટલો સમય લાગે છે, એની બધી માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને આવા મેપને લગતા દરેક વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બધા વિડીયો મિત્રો મેપ દ્વારા તમને આપવામાં આવી રહ્યા છે. અને બીજા નંબરમાં તમે કોઈ પણ મિત્રો ક્યાંય પણ જવું છે અને તમને ખબર નથી કે કેટલા કિલોમીટર થવાય છે અને ક્યાં થઈને જવાય છે, તો કોમેન્ટ કરજો, આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. તો સૌથી પહેલા નંબરની વાત છે મિત્રો, રાજકોટથી દાહોદ જવા માટે કેટલો સમય લાગે છે, કેટલા કિલોમીટર લાગે છે અને કયા રૂટ ઉપર કેટલા કિલોમીટર થાય છે અને ક્યાં થઈને નીકળાય છે, એની બધી માહિતી આપણે વિડીયોમાં મેળવવાની છે. સૌથી પહેલાં તો મિત્રો વાત કરીએ ક્યાં થઈને નીકળ્યા છે. તમારે રાજકોટથી દાહોદ જવું છે તો કયા રૂટ ઉપર થઈને નીકળાય છે? તો બે રૂટ છે એના માટે મિત્રો. પહેલાં તો મિત્રો અમદાવાદ ઉપર થઈને નીકળાય છે, બીજા નંબરમાં વડોદરા ઉપર થઈને પણ નીકળાય છે. હવે બંને રૂટની માહિતી મેળવવાની છે, વચ્ચે કયા કયા સ્ટેશન આવે છે રાજકોટથી દાહોદ જવામાં, એ બધા સ્ટેશનની આપણે માહિતી મેળવવાની છે. તો વિડીયોની આપણે મિત્રો શરૂઆત કરી લઈએ, પછી કેટલા કિલોમીટર થાય છે, કેટલો સમય લાગે છે, એની બધી માહિતી આપણે વિડીયોની અંદર મેળવવાની છે. તો આપણે નીકળવાનું છે મિત્રો રાજકોટથી. તો રાજકોટથી નીકળશો એટલે ક્યાં થઈને નીકળવાનું છે, કયા કયા સ્ટેશનો આવશે, કઈ ચોકડી આવશે એ જોઈ લે. તો કુવાડવા લખેલું છે પહેલા નંબરનું સ્ટેશન, બીજા નંબરનું છે મિત્રો બામણાબોર, ભાલગામ, ચોટીલા, મધરીખંડ, મઢાદ, નવી મોરવાડ, બલાડણ, લીંબડી, કાનપરા, મીઠાપુર, બાગોદરા, ગંગદ, રઢુ, ખેડા, મહેમદાબાદ, ડાકોર, વનોટી, સેવલિયા, મોટી કટડી, ટુવા, સંતરોડ, પીપોલ, લીમખેડા, ડભાડા, ટાઢેલ અને દાહોદ. હવે મિત્રો વાત કરીએ બીજા નંબરનો જે રૂટ છે એ ક્યાં થઈને નીકળે છે, જે બીજા રૂટનો ક્યાંથી અલગ પડે છે એ આપણે જોઈ લઈએ. તો બીજા નંબરનો જે રૂટ છે, પહેલાં તો આપણે આ જે આપણે જોયું એના કિલોમીટર કેટલા થાય છે એ કિલોમીટરની વાત કરીએ તો કિલોમીટર 391 કિલોમીટર થાય છે અને 7 કલાક અને 23 મિનિટે લાગે છે. હવે આગળની જે વાત કરીએ, જે બીજા નંબરમાં બે રૂટ અલગ પડે છે, ક્યાં ક્યાંથી પડે છે, તો બાગોદરાથી તમે તારાપુર, બોરસદ, વાસદ અને વડોદરા થઈને જે નીકળે છે એના વિશે આપણે એકવાર ચેક કરી લઈએ તો એ કેટલા વાગે નીકળે છે અને ક્યાં થઈને એ રૂટ નીકળે છે એની પણ આપણે માહિતી જોઈ લઈએ. તો એમાં કેટલા કિલોમીટર થાય છે, તો 1 કિલોમીટર થોડા છે ને મિત્રો વધી જાય છે તમારા માટે, તો 423 કિલોમીટર થઈ જશે, 7 કલાકની 29 મિનિટ થઈ જશે. જે મિત્રો ક્યાં થઈને રૂટ અલગ થાય છે, જે બાગોદરાથી થાય છે. બાગોદરા થઈને અરજણ થઈને વટામણ, તારાપુર, બોરસદ, અસોદર, વાસદ, ધુમંડ, કોરબી, જરોદ, હાલોલ, કલોલ, વેજલપુર અને પાછો તમને જે રોડ મિક્સ થશે, જે મિત્રો સંતરોડ આસપાસ છે ને તમને મળી રહે ત્યાંથી બંને રૂટ એક થઈ જશે. અને આ બધી માહિતી મિત્રો આપણે મેપ દ્વારા તમને આપી છે. તમે ઘરે બેઠા પણ મિત્રો જોઈ શકો છો કેટલા કેટલા કિલોમીટર થાય છે. તો તમે જોયું છે મિત્રો, ડાયરેક્ટલી તમે જાઓ તો 391 થાય છે અને બાયપાસ ફરવા જાઓ તો 423 કિલોમીટર થાય છે. મિત્રો, આવા જ વિડીયો જોવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.